બનાસકાંઠા જિલ્લામાં કાંકરી તાલુકાના કંબોઈ ગામના ખેતર વિસ્તારમાં સમય જાળમાંથી લાકડાના કેબિનમાંથી ચાઇના દોરીના જથ્થા સાથે એકની અટકાયત કરાઈ શિહોરી પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેમાં રીલ જેની અંદાજિત કિંમત રૂપિયા બાર હજારનો મુદ્દામાલ કબજે કરી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી બનાસકાંઠા જિલ્લામાં કાંકરી તાલુકામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન થરા અને શિહોરી સહિત ગ્રામ્ય વિસ્તારમાં ચાઇના દોરીના જથ્થા સંતાડી ને પતંગ રશિયાઓ માટે ઊંચી અને તગડી રકમ લઈ દોરીના વેપારીઓ ખાનગી રીતે છે ત્યારે હવે શિહોરી પોલીસ દ્વારા ખાનગી રીતે વોચ ગોઠવી કાંકરી તાલુકાના કંબોઈ ગામના સોલંકી વિપુલ તખતસિંહ હઠાની પાર્ટીને ચાઇના દોરીના જથ્થા સાથે ઝડપી પાડી શિહોરી પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેમાં ચોવીસ રીલ ફિરકી જેની અંદાજિત કિંમત રૂપિયા બાર હજારના મુદ્દામાલ કબજે કરી કડક કાર્યવાહી હાથ ધરી જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સરકાર દ્વારા ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષીઓ માટે સ્પેશિયલ ઓપરેશન કેમ્પ કરવામાં આવે છે નિજીવ દેયા પ્રેમીઓ પણ ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષીઓ માટે જોખમી ચાઇના દોરી તેમજ આકાશમાં ઉડતા પક્ષીઓને બચાવવા માટે અભિયાન ચલાવી રહ્યા છે ત્યારે હવે સાદી આડમાં ચાઇની વેચાણ પશુ પક્ષી અને માનવ જીવન માટે જોખમકારક એવા ચાઇના દોરીનું વેચાણ કરનારા લોકો સામે સિહોરી પોલીસ સ્ટેશન પીઆઈ મેહુલ કોટવાલા દ્વારા કડક સૂચના આપી અને બિન અધિકૃત રીતે ચાઇના દોરીનું વેચાણ કરનારા લોકો સામે કડક પગલાં લેવા જણાવ્યું છે જેમાં સિહોરી પોલીસ દ્વારા ખાનગી રીતે તપાસ કરતા કંબોઈ ગામના ખેતર વિસ્તારમાં આવેલા સમય જાળમાં એક યુવાન પોતાના કેબિનમાં ખાનગી રીતે ચાઇના દોરીનો જથ્થો રાખી વેચાણ કરતા હોવાની માહિતી મળતા પોલીસ કોન્સ્ટેબલ સંજય સંજયસિંહ વાઘેલા પીસી મહેશભાઈ પરમાર પીસી નરસિંહભાઈ પરમાર પીસી સેવંતીભાઈ દ્વારા રેડ કરી ચાઇના દોરીનું વેચાણ કરનાર વિપુલ વિપુલસિંહ સોલંકીની ચાઇના દોરીના ચોવીસ રીલ ફિરકી સાથે ઝડપી પાડી સિહોરી પોલીસ મથકે લવાયો હતો ને ચાઇના દોરીના વેચાણ પર પ્રતિબંધ હોવા છતાં તેનું વેચાણ કરવા તેમજ અન્ય કલમો હેઠળ હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ હતી બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગો